કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ આડેધડ ગોળીબાર કરતા છવ્વીસ પર્યટકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય પર્યટકો ઘાયલ થયા હતા. છવ્વીસ પર્યટકોના મોતના પગલે સમગ્ર દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ ભારે રોષ ફેલાયો છે, ત્યારે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે અંકલેશ્વર નગરજનો દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે છવ્વીસ મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છવ્વીસ મૃતક પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પી પાકિસ્તાનના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. તેમજ પાકિસ્તાનના ઝંડાને જાહેર માર્ગો ઉપર લગાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
થોડા દિવસ પૂર્વે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો અને કાયરોએ જે નિહત્થા આપણા ભારતીયોને માર્યા હતા, તેને લઈને આજે અહીંયા અંકલેશ્વર ત્રણ રસ્તા ખાતે પાકિસ્તાનના પુતળા દહનનું અને રોડ પર તેમના ફ્લેગ લગાવીને તેમના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બિન રાજકીય રીતે અહીંયા જોડાયેલા તમામ લોકોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને ભારતના દરેક ખૂણાથી દરેક લોકોના દિલની એક જ અવાજ છે કે આ ક્યાં સુધી વેઠીશું અને આ નાપાક હરકત જે ભિખારી જેવી પરિસ્થિતિમાં છે પાકિસ્તાન, એને સબક શીખવાડવાનો જરૂર નરેન્દ્ર મોદીને અમે અહીંયાથી એક એલાન કરીએ છીએ કે તમે અહીંયાથી તમારી સાથે છીએ અને એને ફૂંક મારીને ઉડી જાય એવી પરિસ્થિતિમાં છે. પણ મને ખબર છે કે આયોજનબદ્ધ રીતે કામ કરી અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી એનો જોડમાં બદલો આપશે અને એમને દાંત ખાટા કરી નાખશે એવો જવાબ આપશે અને બીજી વાર આવ્યો હુમલો કરવાની એ લોકો પ્રયાસ નહીં કરે એવો તાબડતોડ જવાબ જરૂર આપશે. ભારત સરકાર કઈ બાયલી નથી ને બંગડી નથી પહેરી. સમય આવે આયોજનબદ્ધ રીતે એનો જરૂર જવાબ આપવામાં આવશે એવી અમને આશા છે અને ભવિષ્યમાં આવું કામ કરતા પહેલા એ લોકોની રૂહ કાપી જાય એવો જવાબ આપવામાં આવશે. ભારત માતા કી જય.
પહેલગામની અંદર નાપાકિસ્તાનના જે નાપાક લોકો દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું તે કૃત્યને વખોડવા માટે આજરોજ અંકલેશ્વર શહેરના યુવાનો, બહેનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા. આવી હરકત જે પાકિસ્તાન વારે ઘડીએ કરતા આવ્યું છે એનો જવાબ સરકાર અવશ્ય આપશે એવી અમને ખાતરી છે. સાથે સાથે હું સરકારશ્રીને અને બધાને બાહેધરી આપું છું કે જ્યારે પણ આ યુવાનોની કે અમારી જ્યાં પણ તમને જરૂર પડશે ત્યારે અમારા અંકલેશ્વરના યુવાનો પણ તમારી પડખે ઊભા રહી અને તમામ કાર્યવાહીમાં સાથ આપવા આ દેશવાસીઓ તમારી સાથે છે. તમે જવાબ આપો, તમે જે ભાષામાં એમની સાથે વાત કરવા માંગો છો એ કરી અને પાકિસ્તાનને આ નકશા પરથી ભૂંસી નાખો એવી જ આવા નગરજનો વતી હું આપને વિનંતી કરું છું. અસ્તુ.